50 અશ્વોના કાફલા સાથે ચોટીલામાં રજવાડી ઠાઠ, પીપળિયાથી ભાડલા સુધી હરપાલભાઈની ભવ્ય જાન. ચોટીલા સૌરાષ્ટ્રની ધરતી પર આજે ફરી એકવાર ક્ષત્રિય પરંપરા અને રજવાડી ઠાઠના અદ્ભુત દર્શન થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના પીપળિયા ગામેથી ભાડલા સુધી નીકળેલી ભવ્ય રજવાડી જાન સમગ્ર પંથકમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. પીપળિયા ગામના રણુભાઈ અનકભાઈ ઘાગલના સુપુત્ર ચી હરપાલભાઈના લગ્ન પ્રસંગે યોજાયેલી આ જાનમાં પરંપરા, સંસ્કૃતિ અને સૌરાષ્ટ્રની અશ્વ પરંપરાનું ભવ્ય દ્રશ્ય જોવા મળ્યું હતું. વરરાજા હરપાલભાઈ રજવાડી પોશાકમાં સજ્જ થઈને અશ્વ પર સવાર થયા હતા. તેમની સાથે જોડાયા હતા 50 અશ્વોનો ભવ્ય કાફલો. બગી, અશ્વોની ઝાંઝરમાળ અને પરંપરાગત ઢોલના તાલે જ્યારે જાન ગામની શેરીઓમાં ફરી ત્યારે જાણે રજવાડી યુગ ફરી જીવંત થયો હોય તેવું લાગતું હતું. લગ્ન પૂર્વે યોજાયેલા ફુલેકામાં પણ અશ્વ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કુશળ અસવારો દ્વારા અશ્વોની રમતો રજૂ કરવામાં આવી, જે જોઈને ગ્રામજનો અને મહેમાનો દંગ રહી ગયા. પીપળિયાથી જસદણ તાલુકાના ભાડલા ગામ સુધી નીકળેલી આ ભવ્ય જાન માર્ગમાં આવતા દરેક ગામ અને માર્ગ પર લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહી. વરરાજા અશ્વ પર સવાર અને પાછળ 50 અશ્વોની લાંબી કતાર, આ દ્રશ્ય સૌ કોઈ માટે યાદગાર બની રહ્યું. ભાડલા નિવાસી બાબાભાઈ અનકભાઈ ખાચરના આંગણે આ રજવાડી જાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સંવત 2082 મહાવદ નૂમના શુભ દિને યોજાયેલા આ લગ્ન સૌરાષ્ટ્રની અશ્વ સંસ્કૃતિ અને ક્ષત્રિય પરંપરાની ફરી એકવાર ગૌરવ અપાવ્યું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે વલ્લભભાઈ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।